હેલો મિત્રો, આપ જોઈ શકો છો આ છે ઘઉં. આપ જોઈ શકો છો અંદર બહુ ઠાર છે આજે. આજે બહુ ઠાર પડ્યો છે ઘઉંમાં. આપ જોઈ શકો છો ભૂંડ પણ બહુ બગાડ કરેલો છે. આ છે અમારા ઘઉં. આ છે મિત્રો ફુવારો. જોઈ શકો છો મિત્રો, ઠાર બહુ ઠાર છે આજ. અતિશય આજ ઠાર પડ્યો છે. 2 વાગે રાતના ઉઠીને જોઈને તારે ધૂપ ઉડતી હતી, એના કારણે આ ઠાર બહુ વધારે છે. જોઈ શકો છો આ ખેતરમાં આંટો મારવા આવ્યા છીએ વહેલા વહેલા. આ છે ઘઉં. આજે આવી નળિયું ફિટ કરવાની છે ફુવારાની બધા રાયડામાં. બધી બાજુથી હું બતાવું છું તમને, રાયડું છે આ છે ઘઉં અમારા. જો મિત્રો, 15 દિવસ ઊભું રહેશે, હવે વધારે નહીં ઊભું રહે, પછી એને વાઢવામાં આવશે.